ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય 11.4 દાખલા નંબર 3 છે એ ગણીશું. દાખલા રકમ આપી છે, એક ધાતુનો ગોળો આપેલો જે છે એનો વ્યાસ આટલો આપેલો છે. ગોળાનો વ્યાસ કેટલો આપેલો છે એ લખી નાખું છું કે વ્યાસ તમને દાખલાની રકમની અંદર 4.2 સેન્ટીમીટર આપેલ છે. ચાલો, એને દ્રવ્યની ઘનતા આપેલી છે 8.9, તો ગોળાનું દળ એ આપણે ગોતવાનું છે. તો એનું સૂત્ર છે ગોળાનું દળ, હા, તો એનું સૂત્ર છે ghanfal ગુણ્યા ઘનતા. તમારે ઘનતા આપી છે, ghanfal શોધવાનું છે. તો ચાલો આપણે ghanfal જે છે એ મેળવીએ. તો શું છે ગોળાનું, આપણે લખીએ ગોળાનું ghanfal એ લખશું. ગોળાનું ghanfal તમને ખ્યાલ જ છે 4/3 પાય આર ઘન. ચાલો, આ 4/3 4/3, પાયની કિંમત તમને ખ્યાલ છે 22/7. ચાલો, હવે આર જે છે આ તમારો વ્યાસ છે, તો તમારે વ્યાસને કેટલા વડે ભાગશો? 2 વડે. તો તમારે ત્રિજ્યા આવશે, શું છે? ત્રિજ્યા બરાબર 4.2 ભાગ્યા 2 એટલે 2 દુ 4 અને 1 બરાબર 2.1. અને આનો દશાંશ પોઈન્ટ કાઢી નાખો તો શું છે? 21/10. આ તમારે આવે. એટલે આર જે છે એની 21/10 લખશો. તો આર કેટલા ઘન આપ્યું છે એટલે 3 વાર, એટલે 21/10, આ બીજી વાર, અને આપણે આ લખશું ત્રીજી વાર. ચાલો, હવે આપણે છેદ ઉડાડી સાદુરૂપ દઈ. ચાલો, જો આ 3, 3 અને 7, 7 અને 3 નો ગુણાકાર કેટલો થાય? 21. એટલે આ આપણે 21 ને દૂર કરી નાખો. ચાલો, આ 21 બરાબર 3 ને 7. ચાલો, હવે તમારે જે કાંઈ આપણે દૂર કરવાનું હોય, અહીંયા 20 નહીં, હવે અહીંયા આપણે લખવામાં ભૂલ કરી 10 છે. ચાલો, હવે આ બેનો ગુણાકાર કરો, 22 ગુણ્યા 4, 22 ગુણ્યા 4 એટલે 88 ગુણ્યા આપણે 21 ગુણ્યા 21, 21 ગુણ્યા 21 એટલે 21 ગુણ્યા 21 એટલે કેટલા થાય? 441. કારણ કે 21 નો સ્ક્વેર, 21 ગુણ્યા 21 એટલે 21 નો સ્ક્વેર કેટલો થાય? 441. એટલે અહીંયા હું લખું છું 441. ચાલો, હવે આપણે આ લખતા છેદ ભૂલાઈ ગયા. 10 ગુણ્યા 10 ગુણ્યા 10. ચાલો, આનો ગુણાકાર કર્યો છે 388 08 અને એના છેદમાં અહીંયા આપણે પોઈન્ટ 1 2 ને 3 મીંડા ગયો અને હવે આપણે આ પોઈન્ટ કાપો, કેટલા આવશે? જો 1 2 ને 3, 3 પોઈન્ટ કાપો એટલે કેટલા આવશે? 38. ફરી વાર જો 1 2 ને 3, અહીંયા પોઈન્ટ કેટલા આવશે? 808. એકમ સેન્ટીમીટરમાં જે છે એટલે આપશે લખશું સેન્ટીમીટરનો ઘન. તો આ રીતે દાખલો તમારું ઘનફળ જે છે ગોળાનું આ તમને મળ્યું. તો અહીંયા તમારા ગોળાનું ઘનફળ કેટલું લખશું? 38.808 ગુણ્યા તમારે ઘનતા, આ ઘનતા આપેલી છે, એ તમે લખી શકો કે ઘનતા બરાબર, ઘનતા તમારા દાખલાની અંદર કેટલી આપી છે? 8.9 ગ્રામ સેન્ટીમીટર નો ઘન. ચાલો, તો હવે આપણે અહીંયા લખશું 8.9. હવે આપણે આનો ગુણાકાર અને આનો ગુણાકાર પણ મેં બોર્ડ ઉપર તમે જોઈ શકો છો લખેલો છે. તો એનો ગુણાકાર કેટલો એવો છે? 345.39 12. આ તમારે ગ્રામમાં આવશે. હવે પોઈન્ટ પછી આપણે બે આંકડા લખવાનો રિવાજ છે એટલે બે આને દૂર કરી નાખી છીએ, તો કેટલા આવશે? 345.39, અહીંયા લખશું 39, અહીંયા લખાય આશરે. એટલે આ રીતે આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. મેં ગણેલા દાખલાઓ તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો, બાય બાય.